મેલડી બંધ નહીં, હું તો ઓનલાઈન છું. રામ. પણ તમારો બધાનો હાથ એક હેત અને એક ભાવ મને માતાને મળે છે ને, તો ગાદી બંધ હોય છતાંય તે કદાચ થોડી વ્યવસ્થા જળવાય એવું હોય તો હું દર્શન આલ્યા વગર નહીં રહું, આટલો વિશ્વાસ રાખજો. પણ દૂર દૂરથી આવતા હોય એમના માટે કહીશ કે જો આવા વરસાદના માહોલમાં તમને અહીં બારેજા ધામ આવવાની ઈચ્છા થાય, દર્શન કરવાની ઈચ્છા થાય, પણ તમે ઘેર બેઠા મને માતાને યાદ કરશો ને તો હું ઘેર બેઠા તમને મળવા આવીશ, આટલો વિશ્વાસ રાખજો. હું નહીં કહું કે તમે મારા પારે દર રવિવાર ભરો, એક રવિવાર ના ચૂકતા ના, તમારથી અવાય તારે આવજો. મારું ધામ ચોવીસ કલાક ખુલ્લું હોય છે. પણ આટલી બધી વ્યવસ્થા કરવા છતાંય તે કદાચ અવ્યવસ્થા સર્જાતી હોય તોય મને માતાને મજબૂર થવું પડે છે. હું દેવી શક્તિ છું. પાંચ પાંચ લાખ સુધીની એક હંગાત ભાવિક ભક્તોની અહીં ભીડ ભેગી થયેલી છે, ખબર છે ને? તો એ પાંચ લાખ ભાવિક ભક્તોને સાચવી સાચવીને આ જગ્યાએ મારા રાખવા એટલે મારા જેવી દેવી શક્તિનું જ કામ છે. નકર બે પાંચ હજાર માણસો જો કદાચ ભેગા થાય ને તો રાત દાડાના ઉજાગરા કરે ને જેટલું કરે તોય તે હરખી વ્યવસ્થા ના જળવાય, છતાંય તે પાંચ પાંચ લાખ સુધી ભાવિક ભક્તો આ ધામમાં આવી ગયા, પણ ચોય ટોકણી આગી પાછી ના થવા દઉં એ માતા છું. એનું કારણ છે કે તમારા જેવા દુખિયારા ભાવિક ભક્તો એક આશા લઈને આવે છે ને, અને તમારો જે શ્રદ્ધા અને વિશ્વાસ મારા પ્રત્યેનો છે ને, એ શ્રદ્ધાના વિશ્વાસના કારણે મારા ભગવાનની હાજરી આ મારા ધામમાં હોય છે. મારો ભગવાન મારું ધામ હાચવે છે. ચમ કે આવું તારથી જ રામ રામ ના એક વખત બોલો, રામ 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 રામ. આ રામ નામની મહિમા છે મારા ધામની, જે તે મારું સત છે, મારા ભગવાને આલેલું છે, અને સતનો સદુપયોગ કરું છું તમારા જેવા દુખિયારાના જીવન દર દૂર થાય એના માટેના મારા પ્રયાસ હોય છે. પણ તમે થોડી મારી વાતો સાંભળી, પણ રવિવાર નહીં ભરાવડાવવા, હું જે હોય સ્પષ્ટ કહીશ.
હું જે હોય એ સ્પષ્ટ કહીશ, ચોખ્ખું કહીશ કે મારે તમને બધાને આશા આલી અને ખોટા રવિવાર ભરાવડાવવા નથી, તમારા ખોટા ભાડા બગાડવા નથી, તમારો ખોટો સમય બગાડવા દેવો નથી. એટલે હું કહીશ કે જેને જેને કદાચ મારા પ્રવચન રૂપી શબ્દોને વિશ્વાસ આવતો હોય, એની પર શ્રદ્ધા જાગતી હોય અને આ મારી વાણી તમને સત્ય લાગતી હોય કે આ માતાજી જે બોલે સો ટકા સાચું છે, એવું તમારું હૃદય સ્વીકારતું હોય ને તો બેસજો. આ જે બોલશે એ બનાવશે, જે કહેશે એ થશે છે ને, એના માટે હું બેઠી છું. નકર ખાલી ખાલી ઓટા ફેરા કરવા હોય અને કોકના કહેવા પર આવી અને બે ચાર રવિવાર આઘા પાછા થવું હોય તો પહેલેથી જ કહી દઈશું, પહેલા જ રવિવારે તમે તમારા ઘેર બેઠા પ્રાર્થના કરજો. તમારી પ્રાર્થનામાં દમ હશે, પોકારમાં નાભીથી નીકળ્યો હશે તો ઘેર મળવા આવીશ, અહીંયા આવવાની જરૂર નહીં. પણ જે જે અહીં વધારે નહીં ત્રણ મહિના ટક્યું છે ને એનો મારો અનુભવ થઈ ગયો છે કે માં અમારું જીવન પરિવર્તન કરી દીધું. અનુભવ થઈ ગયો કે માં તું ના મળી તો અમારું શું થાત. માં અમે તો ચારના જિંદગીથી નિરાશ થઈ ગયા હતા, જીવતા માં મરી મરીને જીવતા, પણ માં તારા પારે આયા પછી તો એક નવું જીવન દાન મળ્યું છે મારી મેલડી. તો આ નવું જીવન દાન કદાચ જેને જેને લાગતું હોય કે બારેજા ધામ આવી એમને એક નવું જીવન દાન મળ્યું અને નવી એક જીવનની એક આશા જાગી છે જીવવાની. નહીં તો દરેક જાણો છો પેલા મરી મરીને જીવતા અને અત્યારે કંઈક એવા હશે જે દુખિયારા હશે મરી મરીને રોજ જીવે, પણ એક નવી આશા જાગી હોય જીવનમાં તો આ જીવન છે ને જેની પર વિશ્વાસ આવ્યો હોય ને એના જીવન તમારું સમર્પિત કરી દેવાનું. જેની પર આવો વિશ્વાસ આવે કે આ મારા માટે આ યોગ્ય છે, આ મારા માટે ગુરુ સમાન છે, આ મારો જીવનનો આધાર છે, જેના જેના લાગતું હોય કોઈ પણ દેવી શક્તિ પ્રત્યે ત્યાં તમારું જીવન આખું સમર્પિત કરી દેજો કે માં મારું આ જીવન તને સમર્પિત. જો આ જીવન કદાચ મને સમર્પિત કરી દીધું, મારા નામે કરી દીધું, તો મને સમર્પિત કરેલી વસ્તુ સાચવવાની જવાબદારી મારી મેલડીની હોય છે. કોઈ પણ વસ્તુ કોઈને સાચવવા આપો તો એ જેને વસ્તુ આપી હોય એ સાચવવાની જવાબદારી એ સામેવાળા વ્યક્તિની હોય. એ રીતે તમારું જીવન મને આપી દો ને, સમર્પિત કરી દો ને, તો તમારું જીવન સાચવવાની જવાબદારી મારી છે. તમારા જીવનમાં સુખ દુઃખ તો આવતા જતા રહેશે, પણ સુખમય જોડે રહીશ ને દુઃખમય સારી આટલો વિશ્વાસ રાખજો.
દુઃખ તો હું માતા છું ને તો એકદમ તો તમે વિચારશો પાંચ રવિવારમાં તમામ દુઃખ મટી જશે, તો ના, એવું નહીં થાય, નહીં થાય. હું ચોખ્ખું કહેવા વાળી છું. બધા તો જે કહે, પણ હું સોલંકી પેઢીની રોમવારી મેલડી હું ચોખ્ખું કહેવા વાળી છું, પાંચ રવિવારમાં તમારા તમામ દુઃખ દર્દ દૂર થાય. આ જીવન કોઈ કાયમ માટે સુખી થવાનું નથી, જાહેરમાં કહું છું. દુઃખ તો આવવાના જ, દુઃખ તો પડવાના જ, પણ એ દુઃખમાં જો કદાચ મારા જેવી માતા પર વિશ્વાસ હોય ને અને મારા સહારે જીવન જીવતા હોય ને, તો દુઃખમય તે તમારો સાથ ના છોડું, દુઃખમય તમારી જોડે રહું. હું એ રોમવારી મેલડી, ખુખાર મેલડી છું. જન્મથી જ, જ્યારે જન્મ થયો ને તારે તે વિધિના લેખમાં તમારા સુખ દુઃખ લખાઈ ગયા છે પહેલેથી જ. જન્મો જન્મના સંચિત કર્મોમાં જે કર્મો કર્યા જન્મો જન્મ સુધી, તારે માણસનો જન્મ થાય તારે જ લખાઈ જાય કે આટલા વર્ષ એને સુખ ભોગવવાનું, દુઃખ ભોગવવાનું. એને શું કહેવાય? વિધિના લેખ કહેવાય. હવે વિધિના લેખ કોઈ ભૂસી શકે? એ જે લખાઈને આવ્યું છે એ તો બનવાનું જ તમારા જીવનમાં. તમારા જીવનમાં લખ્યું હશે કે આ દુઃખ આટલા સમય સુધી વેઠવાનું, તો તમારે વેઠવું જ પડશે. પણ જો કદાચ વિધિના લેખમાં તે કદાચ મેક મારવી હોય ને, તેવી જબરી ભક્તિ કરી જોણજો ગોડા, હું રોમ મારી મેલડી બેઠી છું. હવે બધાને દુઃખ દૂર કરવા હોય, હું જાણું છું તમારો બધાનો ઉદ્દેશ એક જ છે કે માં દુખી છે હોમું જોજે, તો લો બધાની હોમું જોવું છું. એક ને અહીં બેઠેલા નહીં, બધા ઘેર બેઠેલા દરેક ભાવિક ભક્તોની હામું જોવું છું કે માં અમારા બાજુ લમણા રાખજે, તો બધા બાજુ લમણા રાખીશ લો. પણ દુઃખ પડે તો ભલે દુઃખ આવતું, પણ તમારી માગણી યોગ્ય હશે. મને એવું લાગતું હશે ખરેખરમાં આ દુઃખ અને વેદના નહીં સહન થાય એવી, તો તમે મન મેલડી નહીં કહો ને તો એ મારી જવાબદારી બનશે, મારું કર્તવ્ય બનશે. એટલે આ ભગવાનની બનાવેલી રચના છે અને રચના જે સમજી જાય ને એ જ સુખી રહે શકવાનો છે આવા કાળા કળિયુગમાં. નકર જો તો ભટકવામાં તો આખી જિંદગી ભટકશો તોય મેન નહીં પડે. ભટકો ભટકી ભટકીને આયા છો એ તો મને ખબર છે. ભટકી ભટકી નહીં આયા? જાત જાતના ભુવા કર્યા, જાત જાતના તાંત્રિકો કર્યા, જાત જાતના મૌલવી દરગાહે જ્યાં જ્યાં ને બધું કરીને થાક્યા ને. જ્યોતિષો હાથ બતાયા ને ગ્રહો નક્ષત્રોની દિશા ચેક કરાવી, શનિ ગ્રહણ, મંગળ ગ્રહણ, આ પેલું બધું ચેટલું, પણ છતાંય તે કોઈ સમાધાન થયું નહીં થયું ને. પણ મારા પારે ખાલી કોઈ સમાધાન કર્યા વગર ખાલી આવવાથી અને મારી વાતો સાંભળવાથી જ તમારા જીવનમાં પરિવર્તન દેખાયું હશે.
હા, શું ખોટું? એટલે આવો વિશ્વાસ રાખજો, હું બેઠી છું. તમે ઘેર યાદ કરશો તો ઘેર મળવા આવીશ, પણ ચિંતા કરતા ગાદી તો હવે બે ત્રણ મહિના, જેમ કે ચોમાસું છે એટલે હવે તો આશા તો ના લે કે ના હું ગાદી ફરી ચાલુ કરી દઈશ. જેમ કે વરસાદ પડે તો આગલા દાડ વરસાદ પડે તોય બધું પાણીમાં જાય, બે દાડા પહેલા વરસાદ પડે તોય બધું પાણીમાં જાય, જાય કે નહીં? હા, શું ખોટું? હવે તમે કહેતા વરસાદ ન રોકી લો, પછી તો ના રોકાય, મારો ભગવાન ના રોકીએ કે ચમ એ પ્રકૃતિ એનું કાર્ય કરતી હોય છે. પણ ભલે હું જાણું છું તમને અત્યારે બધા બહુ ગરમી લાગતી હશે, પણ આ ગરમી ભલે થોડી વેઠી લેજો, તમારા જીવનમાં કદાચ એવી ઠંડક ને એવી અનુભૂતિ કરાવી છે તો કે યાદ રાખશો તમે. મારા કોઈને નિરાશ કરવા નથી મારા ધામમાંથી. હું તો આશા રાખું છું મારા ભગવાનનો રોજ તમારા વતી કગરું છું કે ભગવાન દિવસે દિવસે મને એવું સત આલજો જેથી મારા પારે આયેલા દુખિયારા કોઈ નિરાશ થઈ ના જાય, કોઈ નિરાશ થઈ ના જાય. પણ મારી જોડે કંઈ કામ કરાવવું હોય તો કામ એવા માગજો જે યોગ્ય હોય. નાની નાની બાબતે કામ કરાવવાનું માતાજીને કહેવાનું બંધ કરી દેજો. તમને જે યોગ્ય લાગતું હોય ને એ મન હકથી કહેજો કે માં આટલી એક અરજી છે એ મન પૂરી કરી આલ. આવો વિશ્વાસ રાખીને જે જે કદાચ અરજી નાખશે ને એની અરજી ત્રીજે દાડો નહીં થયો અને પૂરી કરી આલે, આવા અનુભવ છે. જોવો છો ને મારા પરચા, મારે કહેવાની જરૂર નહીં જેટલી પરચા ધારી છે. તમે નહીં આખી દુનિયાએ જગતે જોઈ લીધું કે ખુખાર મેલડીની વાત ના થાય, સમજ્યા? એટલે તમારી કુળદેવી ઘેર છે, એને મોનો, એને ભજો, એના લાડ કરો, એને પ્રેમ કરો, એને હિત કરો. ભલે ફોટો છે તો ફોટા સામું જોઈને તે કદાચ એના પ્રત્યે ભક્તિ રાખો. સો ટકા તમારી માં જોડે રહી ઊભી રહી અને તમારું કલ્યાણ ના કરી નાખો તો મને મેલડીને કહેજો. પણ જીવનમાં દુઃખ આવે તો નિરાશ ના થતા, માતાજીથી એતરાજ ના થતા. જીવનમાં દુઃખ આવે, ભક્તિ કરો છતાંય તે તમારા દુઃખ જલ્દી દૂર ના થાય તો કોઈ પણ માતાજી ભગવાન પ્રત્યે જેને માનતા હોય એના પ્રત્યે તમે નિરાશ ક્યારેય ના થતા. કેમ કે માતાજીને બધી જ ખબર હોય છે. માતાજી એક એક સેકન્ડની તમારી ગતિવિધિની નજર રાખતી હોય છે, એક એક ભાવનું જાણતી હોય છે, એક એક મનનો વિચાર જાણતી હોય છે, એક એક કરેલી પ્રાર્થના માતા હોંભળતી હોય છે. પણ દેવી શક્તિ જોવું હશે કે લાય આ જે દુઃખની મારી જોડે માગણી કરે છે ને, પણ એક વખત મારી પારે આવતો જતો રહ્યો ને કદાચ મારી ભક્તિ લગાડી દીધી ને તો એ દુઃખે ભૂલી જશે ને બસ મારો જ થઈ જશે.
અને જે માનો બની ગયો એના જગતમાં ચોય માગણીઓ કરવાનું રે. મારે તમને માગવા વાળા નહીં રાખવા, મારે તો વગર માગે તમારા દેવ આલે મારા જેવી મેલડી આલે એવા બનાવવા છે. પણ છતાંય તે નાની નાની મોટા કામો હોય છે તો મને કહેજો, કોઈ વાંધો નહીં, યોગ્ય હશે તો કરી આલીશ. અને કોઈ કામ ના થાય તો નિરાશ ના થતા, એવું માની લેજો કે માં અમારા કર્મમાં નહીં હોય પણ માં તારો દોષ નહીં. હા, એક વખત વિશ્વાસ આવી ગયો એટલે ક્યારે દેવી શક્તિ પર શંકા કરાય? માં કામ ના થાય ભલે, પણ એમાં તારો કોઈ દોષ નથી, તું તો લાખો લોકોના કામ કરસ, પણ મારું ના થયું એમાં માં તું થોડી ખોટી છું. ના, જો લાખો ના કરતી હોય તો તમારું કેમ ના કરું? પણ એ કામ નહીં કરવા પાછળ તમારી ભક્તિ સાચી હોય, ભાવ સાચો હોય, છતાંય તમારું કામ બરોબર. એટલે તમારા જેવા લાખો ભાવિક ભક્તો હજુ ઘેર બેઠા છે, એ તો ચેટલો નેહાકો નાખશે કે માં ગાદી બંધ રાખીને તમે દર્શન આલે, અમને કીધું હોત તો અમે આવત, પણ ભલે, પણ ઘેર બેઠેલા દરેક ભાવિક ભક્તોને મારા ખૂબ આશીર્વાદ રહેશે. મારા મેલડીના રામ, પાછળ બેઠેલા દરેકના રામ છે, બરોબર. એટલે આટલી મારી વિનંતી છે તમને કે તમે શ્રદ્ધા ના તોડતા. જ્યાં સુધી તમારી શ્રદ્ધા છે ત્યાં સુધી હું મેલડી છું, અને હું તમારી શ્રદ્ધા ના તૂટે એનું ડગલે ને પગલે ધ્યાન રાખું છું. ભલે કદાચ કોઈ કામ તમારું ના થાય તો સપને દર્શન આલીને રાજી રાખું છું. જો સપને દરથી સપના ભાગ્યે જ કોઈક બાકી હશે, અને એ જેના બાકી હશે ને આવવાની સપનામાં, એ ચિંતા ના કરતા ગોડા એવા રૂપે આવીશ ને કે તમે દુનિયાને ભૂલી જશો, બરોબર. એટલે મને બધી જ ખબર છે, તમારે કોઈ ચિંતા કરવાની કે જો ધીરજ ખૂટી જાય ને તો પછી હું તમારાથી નિરાશ થઈ જઈશ કે મારી દીકરી છે કે શું કરવું શું ના કરવું જોઈએ, જીવનમાં શું કરવું અને શું ના કરવું જોઈએ, એ બધાને મારા પ્રવચનમાં બધા દરેકને લાગુ પડે એવી શીખ આલી. જેટલી બને એટલી જીવનમાં તમારી કદાચ નીતિ ઈમાનદારી જાળવી રાખજો, જેટલું બને એટલું તમારા ઘરમાં પવિત્રતા અને રહેણી કહેણી થોડી જાળવી રાખજો, જેટલું બને એટલું તમારા જે ઘરમાં મર્યાદા પાલન થતી હોય એવી મર્યાદા દેવ આગળ ને વડીલો આગળ જાળવી રાખજો, તો હું મેલડી કાયમ માટે રાજી રહીશ. આ દુનિયાના રંગમાં ના રંગાતા. ફેશનની દુનિયા છે તો ભલે ફેશનના કપડાં પહેરો, પણ એટલાય બધા ફેશનના કપડાં નહીં પહેરવા જેથી માતાજીને એવું લાગે કે મારો દીકરો કે મારી દીકરી જો મારા સંસ્કારનો કોઈ છાપ નહીં પડી. એટલે આ બધું કર્તવ્ય ધર્મ છે તમારું. ફેશનના કપડાં પહેરો ચાલે, પણ એટલા બધા તે અત્યારના દુનિયા જેવા કપડાં તમે જાણો છો, દીકરાઓના દીકરીઓના બધાય શરમ લાજ બધી મેલ દીધી ચોય, આજ મર્યાદા બધી તૂટી જઈ. પણ હજુ તે જો કદાચ આવી રીતે માથે દુપટ્ટો નાખી અને અમુક ઘરની વહુઓ કદાચ માથે સાડીને કદાચ પાલવ નાખી અને કદાચ વડીલોની આગળ ઘરમાં રહેતી હશે ને, એના ઘેર મારા જેવી દેવી શક્તિ હાજર રહે. જો મર્યાદા નથી ને તો મારો રોમ મર્યાદા પુરુષોત્તમ મારો ભગવાન નથી. ભગવાન રામને શું કહેવાય છે? મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન કહે છે ને. તો જ્યાં મર્યાદા નથી ત્યાં મારો રામ નથી, જ્યાં મારો રામ નથી ત્યાં મારા જેવી માતા નથી, જ્યાં મારા જેવી માતા નથી ત્યાં લક્ષ્મી નથી. આટલો વિશ્વાસ રાખજો. એટલે ખાલી મંદિરમાં જાઓ ને માતાજી આગળ જાઓ તારે જ માથે રાખવાનું, પછી ઘેર જઈને તો નહીં. ઘેરે હું જોઉં છું તમને બધા, સમજ્યા? એટલે આ બધું પાલન રાખવું પડશે. ચાલે જમાનો છે, જમાનો છે, તો પછી એટલી બધી છૂટ ના રખાય કે બધું જમાના પ્રમાણે ચાલવા જશો ને તો આ દુનિયા તો કાલે અધર્મના માર્ગે લઈ જઈ અને જીવતા જીવ નરકનો અનુભવ કરાવશે. આવો વિશ્વાસ રાખજો ગોડાઓ. ચાલે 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 બધું પહેલા હતું, અત્યારે કશું બધું પાડવાનું ને આ બધું ના હોય. અત્યારે આખી દુનિયા નહીં કરતી, એમાં શું છે? કશું માતાજી નડતું નથી. આવું બધું મગજમાં વહેમ રાખી અને આવું કરતા નહીં, નકર ગોડા જીવતા જીવ નરક ભોગવવું પડશે. જીવતા જીવ નરકની અનુભૂતિ થશે. જીવનમાં એક ટકા આનંદ નહીં રહે. જો જોવો તો કદાચ તમારું મન ચિંતિત રહેશે. આખો દાડો બસ અંદરથી એક નેગેટિવ વિચારો જ આવશે, મરવાના વિચારો જ આવશે, કોકના બોલવાના વિચારો થશે, કોકનો સ્વભાવ તમારો ચીડિયો રહેશે અને બધું તમારું જીવન આખું શું કહું પૂરું થઈ જાય. જોવો છો ને, અમુક આવીને રોવે કે માં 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 અમારે તો બધું આખી જિંદગી પૂરી થઈ ગઈ, પણ માં મેં જીવનમાં સુખ નહીં જોયું. તો સુખ નહીં જોયું એનું કારણ શું છે? મારા જેવી કોઈ માતાજી હોય, કોઈ ગુરુ હોય, કોઈ સાધુ સંત હોય, એ આવી કદાચ વાણી એના પ્રવચનથી કદાચ ધર્મનો ઉપદેશ આપતા હોય ને, ત્યારે આવા મનુષ્ય એમની વાતોનું કોઈ માન નથી રાખતું. એટલે આજે મનુષ્યને દુઃખી થવું પડે. નકર મારા ભગવાને તો જો દુઃખ મેલ્યા છે ને, તો દુઃખના દરેક દુઃખના સમાધાને મારા રોમે મેલ્યા છે.
ભગવાને જેવા જેવા દુઃખ મેલ્યા છે ને, અસહ્ય પીડા નહીં કે, પણ એનું સમાધાન તમને જ્ઞાન હોય કે ના હોય, પણ જેણે આ બનાવેલી સૃષ્ટિ છે, જેણે આ બનાવેલી સૃષ્ટિ છે, એ જ મારા રોમને જો ભજન કરશો ને તો મારો રોમ તમારા તમામ નિયમો બધા તોડી અને તમને પાપ મુક્ત કરી અને તમારું જીવન ધન્ય બનાવી શકે છે. એ સત્તા કોની જોડે છે? રામ જોડે, ભગવાન જોડે, જેણે નિયમ બનાયા છે. આ શું ખોટું? એ જ માફ કરીએ કે તમને આમાંથી. મારા જેવી માતા તો તમને સતનો માર્ગ બતાવી અને એક શીખ આલી અને થોડા સંસ્કારી બનાવી અને મારા ભગવાનના દરબારમાં જઈ અને તમારા માટે સુખ ઉછીનું લઈ આવું કે ભગવાન મને થોડું સુખ આલો, મારા ભક્તના ઘેર મારા સુખ પહોંચાડવું છે. તારે ભગવાન એવું કે તારા દુખિયારાનું, તારા ભક્તનું તારા દુઃખ દૂર કરવું હોય ને તો ભલે જા, હું તને સામર્થ્ય આલું છું, તને સત આલું છું, પણ તારા એ ભક્તને થોડી રહેણી કહેણી, નીતિ નિયમો, ધર્મની મર્યાદા થોડી શીખવાડ. શું છે માતાજી, શું છે ભગવાન, શું છે વડીલો, શું છે બધું, એ બધું શીખવાડ, જેથી એમને થોડું મગજમાં ઉતરશે, થોડું જીવનમાં પાલન કરશે ને તો આપે રૂપે જા, હું તને એવું સત આલીશ કે તારા આખી એક નહીં પણ એની હાથ પેઢીઓ તારવી હોય તોય તું તારી દેજે. એ સામર્થ્ય છે, હાથ નહીં બધી એકવી એકવી પેઢીઓ તારી આલું, પણ એ પ્રમાણની રહેણી કહેણી જીવનમાં બદલવી પડશે. પણ આજે તો જમાનો એવો થઈ ગયો છે શું કહીએ, અમુક મારા ધામમાં આવે તો માંસ મટન અમુકે છોડ્યા નહીં. લો એવાય છે, મોસ્ટ ઓફલી તો બધાએ છોડી દીધા, પણ હજુ બે પાંચ ટકામાં એવા છે કે બહાર ખાઈ લઈએ, ઘેર નહીં, કે ખુખાર મેલડીને ચોક ખબર પડવાની. એટલે ગોડા બહાર જાઓ કે દુનિયા છેડામાં જાઓ, મને મેલડીને ખબર જ હોય. સમજ્યા? દેવી શક્તિથી ક્યારેય છૂપું રહેતું કોઈ પણ વાત, કોઈ પણ વાત તમે એવું કે માનતા હોય, અને તમારા બધાના કાર્યો અને કર્મો તો એવા છે ને કે કોઈ કહેવાય નહીં. જો ચોપડો ખુલી જાય ને તો તો હો હો અહીંથી નાહી જ જાય, પણ ના, માતાજી ભગવાનને બધી જ ખબર હોય. એટલે બધા ગુના બહુ થયા છે, પણ ગુના ભલે કરોડો ગુના હોય, કરોડો પાપ હોય, દુઃખ પડવાનું કારણ શું છે? પાપ. માતાઓ નહીં નડતી, માતાઓ તો નિમિત્ત બને છે ખાલી. તળિયાની માતાન, પેઢીની માતાન, બારની માતાન, આ બધી તો નિમિત્ત બને છે. પણ જ્યારે કર્મોનું ફળ ભોગવવાનું થાય ને એટલે માતાનું રૂપ ધારણ કરે ને ભૂતનું રૂપ ધારણ કરે ને ચુડેલનું રૂપ ધારણ કરે ને ગ્રહોનું રૂપ ધારણ કરે. ચમ કે તમે દુઃખ વેઠવાનું છે, એટલો સમય તમારે વેઠવું જ પડશે. જો તમારે વેઠવાનું લખ્યું હતું એટલું સમય તમારે ભટકવું પડે ને, જોન તો ભૂવા કરવા પડે ને, જોન તો જયા નિરાશા મળી ને, પણ અહીં આશા જાગી છે ને, અહીં કંઈક જીવનમાં થોડો પ્રકાશ આવ્યો છે, અજવાળું થયું છે, તો સમજી લો મારા ભગવાને આ તમારું કલ્યાણ કરવાનો જસ મન મેળીને લખેલો છે. હું તો નિમિત્ત છું, હું માતાય નિમિત્ત છું. કરે છે તો મારો નાથ કરે છે, મારો રોમ કરે છે બધું. હું માતાય નિમિત્ત છું, તો તમે નિમિત્ત જ રહો. જે તે સેવા કરો, પુણ્યદાન કરો, સારા કાર્ય કરો, એમાં નિમિત્ત રહો કે માતાજી અમને શક્તિ આપજો સેવા કરવાની, પરોપકાર કરવાની. અને પરોપકારની ભાવના જ તમારું કલ્યાણ કરી દેશે. કોઈ જંતર મંતર કામ આવશે. અને મારી જોડે તો કોઈ જાદુ ટોના નથી. હો, હજુ કહું છું, રોજ કહેતી રહીશ ને હજુ કહું છું કે મારી જોડે કોઈ જાદુ ટોના નથી, મારી જોડે કોઈ એવી મંત્રો કે એવી વિદ્યા નથી, કોઈ આવા વારણ કારણ નથી કે તમારું કલ્યાણ કરીએ કે મારી જોડે તો એક જ મારા રોમનું નામ છે. એટલે જોરથી બોલજો કે રામ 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 રામ. <laughs> હવે બધાને એક હવે તો સપનું એક એવું છે કે માતાજી તમારું મંદિર ક્યારે બને? <laughs> ચિંતા ના કરશો. જો મંદિર વગેરે નહીં, શું શું ને નહીં તો પછી મંદિર થશે, ચિંતા ના કરશો. મારો ભગવાન બેઠો છે, બધું જ રચાવશે. પણ મારે એવી જગ્યા શોધવાની છે કે જ્યાં તમે નું માતા જ હોય, આજુબાજુ કોઈ ડિસ્ટર્બ ના કરે આપણને. સાધન મૂકો તો કોઈ એવું ના કે ભાઈ અહીં સાધન નહીં મેળવાનું, બધી વ્યવસ્થા કરી આલીશ, એ મારે જોવાનું. તમે તાર રાતે મોડા આવો ને તો ઊંઘવાની વ્યવસ્થા હશે, ખાવાની વ્યવસ્થા હશે, બધું. તમારા દીકરા દીકરીઓ નાના હશે ને એમના માટે ઘોડિયા હશે, આવું વિચાર રાખજો કે જાણે ખરેખરમાં સ્વર્ગમાં આયા. થશે થશે થશે, સમય નહીં આલો, થશે. મારા મારી વસ્તીના સેવકોને તમને થોડી આશા આલીને થોડો ટાઈમ તો કાઢવો પડે ને, નહીં તો આ તો રોજ લોહી પીવે છે. મારી હવે તો આટલો મેરો નહીં હમાતો, હવે તો કંઈક કર. અને તો જગ્યા લઈને આનું આ થવાનું છે તાર. આ શું ખોટું? અને બારે જામ એવી કોઈ જગ્યા જ નહીં રહી કે આટલો બધો મેરો સમાઈ શકે. અને દાડે દાડે બોલો, મારો ભગવાનને શીખવા માયા એવી મેલી છે, મારામાં સત મેલ્યું છે ને, તો હું તો જાહેરમાં એવું કહું છું થોડા થોડા આવો ને તો એટલા બધા આવે છે ને કે વાત જ નહીં થાય એની. હા, શું ખોટું? આજ લગીન કોઈ માતાજી તમને આવા નહીં મળ્યા હોય કે આમ જાહેરમાં એવું કહેતા કે ઘેર બેહો, પાંચ રવિવાર એક રવિવાર ઓટો મારો.
માયા મહામાયા છું ને એટલે મારી માયા લાગે. માયા અને મહામાયા, આ બધાની ઉપર માયાનો પડદો છે. પણ જે મારી મહામાયાના શરણમાં આવી ગયા ને એના માયા નહીં અડવા દો, આવો વિશ્વાસ રાખજો. એટલે આ દીકરા દીકરીઓને બધાને લાગુ પડે આ બધી વાતો, બરોબર? અને દીકરીઓ માટે ખાસ ઘેર બેઠા અત્યારે સમાધાન કરવા હોય તો મેં સમાધાન આલ્યા હતા. ફરી એક વખત કહી દઉં, દીકરાઓ માટે લાગુ પડે કે તમારા પિતૃ, તમારી કોઈ શિકોતર, એમના ઉદ્ધાર માટે જો તમારા ઘરમાં તમારા સાસુ સસરા કે ભાઈ જેઠ કોઈ કોઈ કાકા સસરા જેની કોઈ વસ્તી ના હોય, એ બધી ખબર બધી પડતી હોય મારા પ્રવચન જોઈ, તો ઘેર બેઠા છે ને એમના ઉદ્ધાર માટે, એમના કલ્યાણ માટે એમને થોડું પાણી પીવડાવશો ને તોય મારો ભગવાન રાજી રહેશે તમારી પર. જેમ કે પિતૃઓને જો તૃપ્તિ મળી ને તો પિતૃઓની કૃપા ફળશે ને તો આપે રૂપે માતાઓની કૃપા ફળશે. સમજ્યા? બાર મહિને આ શ્રાદ્ધ નાખે, પણ શ્રાદ્ધમાં ભલી વાર હોતો ટાઈમ નહીં, કાલે કરીશું, આ બધું એટલે બેઠવાન થાય છે. કોઈએ દેવના વ્યવહારમાં ટાઈમ હાચવ્યા પછી તમારો ટાઈમ કોણ હાચવે કહો? પણ તમારા ઘેર.